છેલ્લા ત્રણેક દિવસથી ગુજરાતના વિવિધ પંથકના વાતાવરણમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. સોમવારે બપોર બાદ આવેલા વરસાદને પગલે ખેડૂતોના પાકને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તો આ તરફ botad જિલ્લાના ખેડૂતોએ વાવેલા બાગાયતી પાકોને પણ નુકસાન પહોંચ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.
બાગાયતમાં વધારે થયું છે, તલમાં થયું છે, રીંગણામાં થયું છે, ભીંડામાં થયું છે, ઢોરનો ઘાસચારો બધો બગડી ગયો છે. બહુ નુકસાન થયું મોટા પાયે. હવે હાલત તો ખેડૂતની ફૂલ ગંભીર છે, બરોબર. હવે નવાસરથી ખર્ચો બધો કરવાનો થાય, બહારથી લાવવાના થાય પૈસા, લોન ઉપાડવાની થાય, ખેડૂત આમ કોઈ જોતું નથી.
ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે સોમવારે બપોર બાદ બોટાદના વાતાવરણમાં ફેરફાર જોવા મળ્યો હતો. ભારે પવનની સાથે કરા સાથેનો વરસાદ વરસતા ખેડૂતોના ઊભા પાકને મોટું નુકસાન થયું છે. ખેડૂતો દ્વારા કરાયેલ બાગાયતી પાકની ખેતીમાં ફાલ ખરી જતા તેમજ કરા સાથે વરસાદ પડતા શાકભાજીમાં પણ મોટું નુકસાન જોવા મળ્યું હતું.
પવન તો બહુ જોરદાર હતો, વરસાદ અને કરા સાથે કરાય બહુ પડ્યા.
તકલીફ કેટલી પડે ખેડૂતોને અત્યારે?
ખેડૂતોને અત્યારે તલનું ને જે વાવેતર હતું એમાં નુકસાન હશે ઘણું.
અન્ય બીજા કયા કયા પાકોમાં અસર કરે આ વાવાઝોડું?
અન્ય તો આજે અમારે આ કોઈ ફળ ફળાદી આંબા ને એવું કોઈને અત્યારે હોય તો એમાં તકલીફ પડી છે, કેરીઓને ખેરવી નાખી છે. અમુક ખેડૂએ જે ખેતી પૂરી કરી નાખી છે એને તકલીફ છે, એને ફરીને હાંતી હકાવવા પડશે. અને બીજું અમુક જે કોઈને બાકી હોય તો એને કોઈ તકલીફ નથી, બાકી અમુકે સાહ નાખ્યા છે, અમુક ટપક પથરાઈ ગઈ છે, એ બધાને પવનના હિસાબે બહુ મોટું નુકસાન છે. ખેડૂતને તો માનો ને તકલીફ જ છે. કોઈ એવું એકાદું વર આવે છે બે ચાર વર્ષે, બાકી તો એને કાંઈ મળતું જ નથી, માનો ને નથી ભાવ હરખા મળતા. એટલે ખેડૂતને તો બહારથી પૈસા લાવીને પૈસા કરવાના રહેશે.
અચાનક આવેલા કમોસમી વરસાદને પગલે આંબા પરથી કેરી તો ખરી પડી, સાથોસાથ ચીકુ તેમજ પપૈયાના પાકમાં પણ મોટી નુકસાની જોવા મળી હતી. તો બીજી તરફ કરા પડવાને કારણે શાકભાજી સહિત જુવારના પાકને નુકસાન થયું હતું. ત્યારે ખેડૂતો હવે આગામી પાકના વાવેતર માટે પૈસા ક્યાંથી લાવવા તે વાતને લઈને પણ ચિંતામાં મુકાયા છે. સાથે જ વરસાદ અને વાવાઝોડા જેવી સ્થિતિને કારણે નુકસાની સામે ખેડૂતો સરકાર પાસે વળતરની અપીલ કરી રહ્યા છે.
નાના હુના સાપરા છે, વાડીની અંદર ઝાડવા, પછી ખેતીવાડીમાં આંબા છે, કોઈ નાળિયેરી છે, આ તે બધું શેઢે પાળે ઝાડ હોય, બધું ખેડૂતને નુકસાન બહુ છે. એ સિવાય તલ છે, કોઈ વાઢેલા પડ્યા હતા એ ઉડાડીને કોઈના ખેતરમાં નાખી દીધા છે. એ સિવાય જાયરું ઢોરની નીણ કાપેલી પડી હતી એમાં નુકસાન છે. બકાલા છે, ભીંડા છે, કોઈ ગુવાર છે, સોળી છે, આ બધું કર્યું, એ બધું ઝંઝેડીને જેમ ઢોર ખાઈ ગયા એવું કરી નાખ્યું છે. અત્યારે ખેડૂત નુકસાન, અત્યારે જ્યાં અત્યારે ખાતરને બાતરને લાવવાની જરૂર હોય એમ કે હવે આમાંથી કંઈક નવું આવતું જાય, આવક એમાંથી લેતા જાય તો એ બધું પાયમાલ થાય. હવે હમણાં બકાલામાં કોઈ જાતની આવક આવશે નહીં અને ભાવ વધશે, ઘટ પડે એટલે ભાવ વધશે તો આ ખેડૂત પાકશે નહીં. જ્યાં ખેડૂત પાકશે તો પછી નિકાસને આ તે સરકાર બંધ કરી દેશે.